નમસ્કાર મિત્રો, આજે મહેસાણા બજરંગ સેના દ્વારા જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જે બાંગ્લાદેશના હિન્દુઓ જોડે હિંસા થઈ છે એ બાબતે થયો છે, તો આપણે જાણીએ ચલો આપણા મહેસાણા જિલ્લાના અધ્યક્ષ એવા લાલભા જોડે કે આજનો કાર્યક્રમની રૂપરેખા તમારી શું હતી?
જે આપણા બાંગ્લાદેશમાં જે આપણા ભાઈઓ બહેનો જે હત્યા થઈ એના માટે આપણે શ્રદ્ધાંજલિ માટે આપણે શ્રદ્ધાંજલિ માટે આપણે રાખેલ છે.
પછી આગામી સમયમાં આપણા ગુજરાત પ્રદેશના મહામંત્રી ગૌરક્ષકના એવા વિકાસભાઈ ચૌધરી પણ ઉપસ્થિત છે, તો આપણે એમના થ્રુ જાણીએ કે એમને જે આ કાર્યક્રમ કર્યો છે બજરંગ સેના દ્વારા મહેસાણામાં, તો એમની ભારત સરકાર દ્વારા આના બાબતે શું કહેવા માગે છે?
ભારત સરકાર દ્વારા આપણે એક જ અપીલ છે કે જે બાંગ્લાદેશમાં બન્યું તે કોઈ દિવસ ભારતમાં બને નહીં અને જે આપણા હિન્દુ ભાઈઓ જ્યાં ફસાયેલા એમની આપણી સરકાર એમના સહી સલામત ભારત લાવે એવી વિનંતી.
પછી આપણી સમક્ષ એક પ્રચારક તરીકે બી આપણી સમક્ષ શર્માજી છે, તો આપણે એમના થ્રુ બી જાણીએ કે જે આ બાંગ્લાદેશની અંદર આટલી ખૂબ જ હિંસાજનક કૃત્ય થયું છે આપણી બેન દીકરીઓ અને ભાઈઓ સાથે, તો એ પણ જણાવશે મીડિયાના માધ્યમથી. તો તમે જણાવશો.
મારે ભારત સરકારથી અને આપણી હિન્દુ પ્રજાથી બે ત્રણ નિવેદન જ કરવાના છે કે આપણે આઠસો વર્ષ પહેલાં ઈરાક અને ઈરાન ખોયું, ચારસો વર્ષ પહેલાં આપણે અફઘાનિસ્તાન ખોયું, સિત્તેર વર્ષ પહેલાં આપણે પાકિસ્તાન ખોયું, ચાલીસ વર્ષ પહેલાં આપણે બાંગ્લાદેશ ખોયું, ત્રીસ વર્ષ પહેલાં આપણે કાશ્મીર ખોયું અને હવે દસ અને પંદર વર્ષથી આપણે બાંગ્લાદેશ બાંગ્લાદેશની બાજુમાં જે આપણો પશ્ચિમ બંગાળ અને કેરળ દસ પંદર વર્ષથી આપણે એ પણ ખોવાની તૈયારીમાં આપણે લાગી જ રહ્યા છીએ આપણી સરકાર પાસેથી, બરાબર? એટલે આપણે હવે દુનિયામાં બીજો કોઈ દેશ છે નહીં. આપણે અહીંથી નીકળીને બચીને જઈશું ક્યાં? આપણા માટે બીજી વિશ્વમાં કોઈ જ જગ્યા નથી. ફક્ત આ જ એક દેશ છે જેની અંદર આપણે બહુમતમાં છીએ. તો આપણે આપણી સરકારથી એટલું નિવેદન કરી શકીએ કે ત્યાં દુનિયામાં કોઈ પણ જગ્યાએ હિન્દુઓ સુરક્ષિત રહેવા જોઈએ અને એમને આપણી બોર્ડર ખોલી દે અને બોર્ડરથી એમને આવવા દે. જો એ પોતાનો જીવ બચાવવા ત્યાંથી આવતા હોય તો આપણી સરકાર એમને જો રક્ષણ ના આપે તો બીજી દુનિયાની અંદર કોઈ ગવર્મેન્ટ આપણને ક્યાંય પણ આપણને રક્ષણ નહીં આપે. એટલે આપણે આ બોધપાઠ લઈ અને અહીંથી જાગૃત થવાની જરૂર છે અને આખા હિન્દુ સમાજે જાગૃત થવાની છે. આપણે કોઈ પણ સમાજના વિરોધમાં આ આપણે આજે કાર્યક્રમ નથી કર્યો. આપણે કાર્યક્રમ ફક્ત આપણે હિન્દુ સમાજને જગાડવા માટે, જે સોયેલા છે એ જાગે અને સરકાર દ્વારા આપણે સીએએનો જે કાયદો સરકારે ઘડ્યો છે એને જલ્દથી જલ્દ એ સરકાર એને લાગુ કરે, એના અનુસંધાનમાં જ મારે તમને આ નિવેદન કરવાનું હતું. અને આપણી સરકાર, મોદી સરકાર જે હાલ મૌન ધારણ કરીને બેઠી છે એ થોડી જાગૃત થાય અને બાંગ્લાદેશની સરકાર સાથે કંઈ વાતચીત કરે હિન્દુઓને બચાવવા માટે. બસ મારું આ તમને એક નિવેદન છે. જય શ્રી રામ.